મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં પાદેડીથી સિમલિયા જતો રસ્તો બિસ્માર હાલતમાં બનતા વાહન ચાલકો તેમજ સ્થાનિક નાગરિકો થયા પરેશાન જ્યારે તંત્ર દ્વારા આવેલી તકે રોડનું નવીનીકરણ કરવામાં આવે તેવી ઉગ્ર માંગ પ્રાપ્ત માહિતી અનુસાર લુણાવાડા તાલુકાના પાદેડી रामपुरથી સિમલિયા જતો માર્ગ બિસ્માર બનતા અવરજવર કરનાર વાહન ચાલકો થયા પરેશાન જેરે રોડ પર મસ્ત મોટા ખાડા પડવાને કારણે કાયમી અવરજવર કરનાર મુસાફરો માટે માથાનો દુખાવો રૂપ બનતા વાહન ચાલકોમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે જ્યારે સિમલિયા ઘટિયાડા સડા નાના વડદલા સેમરાના મુવાડાના ગ્રામજનો માટે લુણાવાડા તેમજ મલેકપુર બજારમાં અવરજવર કરવા માટે આ એક મુખ્ય માર્ગ હોવાના કારણે આજુબાજુના ગ્રામજનો પણ થયા છે પરેશાન આમતંત્ર દ્વારા રોડનું વેલી તકે નવીનીકરણ કરવામાં આવે તેવી ઉગ્ર માંગ જોવા મળી રહી છે રિપોર્ટર સંજય ન્યૂઝ મહીસાગર પાદેડીથી સિમલયા જતો રસ્તો બિસ્માર હાલતમાં સિમલયા જતો એક જ રસ્તો છે અને આ રસ્તો એટલો ખરાબ હાલતમાં છે કે નાગરિકોને અવર ઘણી બધી તકલીફ પડે છે તંત્રને અમારી એક અપીલ છે કે આ રસ્તો સત્વરે જલ્દીથી બનાવી અમને રસ્તાનો યોગ્ય નિકાલ કરી આપવા આપને અપીલ કરીએ છીએ ઘણા સમયથી અમે આ વાતને ઝુંબેશમાં લીધી છે અત્યાર સુધી અમારો રસ્તો ક્લિયર થયો નથી કે બનાવ્યો નથી તો આપને નમ્ર અરજ છે સરકારશ્રીને કે આ રસ્તો સત્વરે બને અને નાગરિકોને હાલાકી ભોગવવી ના પડે એ માટે અમે તમને આ વિનંતી કરીએ છીએ કાળિદાસ પટેલ રામપુર પાદેડી